સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં સાબરમતી રિવરફ્રન્ટ પ્રશાસને કાર્યવાહી કરી છે. યાહુ એન્ટરપ્રાઇઝની મિલકત જપ્ત કરવામાં આવી છે. સાબરમતીમાં બોટિંગ કરવા નાણાં ન ચૂકવાતા મિલકતો જપ્ત કરવામાં આવી છે. ચાર વર્ષમાં અંદાજે છ વખત આપવામાં આવી હતી નોટિસ અને નોટિસનો કોઈ જવાબ ન આપવામાં આવ્યો. છ લાખથી વધુનો ટેક્સ બાકી છે. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પ્રશાસને મિલકત જપ્તીની કાર્યવાહી કરી. યાહુ એન્ટરપ્રાઇઝની મિલકત જપ્ત કરવામાં આવી છે. સાબરમતીમાં બોટિંગ કરવા નાણાં ન ચૂકવાતા મિલકતો જપ્ત.
અમદાવાદ મહાનગરપાલિકાએ શરૂ કરેલી વોટર એક્ટિવિટી પૈકીની યાહુ એન્ટરપ્રાઇઝ કે જેનો અંદાજે સાત લાખ રૂપિયાથી વધુનો ટેક્સ બાકી હોવાના કારણે અમદાવાદ મહાનગરપાલિકાએ તે સેવાઓ બંધ કરી છે. આ એજન્સીને અમદાવાદ મહાનગરપાલિકાએ સમયાંતરે નોટિસ આપી હતી અને તેમ છતાં પણ તેના ટેક્સના નાણાં ન ભર્યા હોવાના કારણે અમદાવાદ મહાનગરપાલિકાએ જ્યાં સુધી આ ટેક્સની રકમ ન ભરે ત્યાં સુધી આ એજન્સી છે યાહુ એન્ટરપ્રાઇઝ તેને તમામ બોટિંગની વ્યવસ્થાઓ છે તે બંધ રાખવા માટેની સૂચના આપી છે અને તેની સાથે તેની જે બોટ હતી તેને પણ હાલમાં જપ્ત કરી છે, જે હાલ રિવરફ્રન્ટ ખાતે રાખવામાં આવી છે. આ પહેલાં પણ અમદાવાદ મહાનગરપાલિકાએ જેટલી પણ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી શરૂ કરી હતી તે પૈકીની અનેક એક્ટિવિટીઓ બંધ થઈ ગઈ છે, જાળવણીના અભાવે બંધ થઈ ગઈ છે, જેને પુનઃ કાર્યરત કરાઈ નથી, જેમાં વધુ એક પ્રોજેક્ટનો ઉમેરો થયો છે. આ પ્રોજેક્ટની વાત કરીએ તો વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં શરૂ કરવામાં આવ્યું હતું બોટિંગનો જે પ્રોજેક્ટ છે તે, અને અમદાવાદના રિવરફ્રન્ટમાં તે ચલાવવામાં આવતો હતો. જે આધિકારિક રીતે માહિતી મળી છે તે અનુસાર આ એજન્સી છે યાહુ એન્ટરપ્રાઇઝ તેને લગભગ છ વખત નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં પણ તેણે અમદાવાદ મહાનગરપાલિકાને ચૂકવવાના પૈસા છે તે ચૂકવ્યા ન હતા અને તે બાદ તેને મોટી રકમ નો જે ટેક્સ છે તેનો ભરાવ થવાના કારણે હાલ આ જે મિલકત છે તે જપ્ત કરવામાં આવી છે અને તેની સાથે જ્યાં સુધી આ રકમની ભરપાઈ ન થાય ત્યાં સુધી અમદાવાદ મહાનગરપાલિકાએ આદેશ કર્યા છે કે જે બોટ છે તેને પાણીમાં ન ઉતારવી. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
તો અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પ્રશાસને આ કાર્યવાહી કરી છે. યાહુ એન્ટરપ્રાઇઝની મિલકત જપ્ત કરવામાં આવી. સાબરમતીમાં બોટિંગ કરવા નાણાં ન ચૂકવાતા મિલકત જપ્ત થઈ.